નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 5 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં તમે થોડું ઘણું પણ રિસ્ક લેવા માંગતા હો અને સારો નફો કરવા માંગતા હો તો તમે આ 5 શેરમાં રોકાણ કરીને બમ્પર નફો કરી શકો છો. કેમ કે શેર બજારમાં થોડું ઘણું તો રિસ્ક રહેવાનું છે, પણ જો તમે થોડું વધારે રિસ્ક લઈને આ શેરોમાં રોકાણ કરો છો તો તમને એક્સપર્ટ અનુસાર સારું વળતર પણ મળી શકે છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે આ શેર માટે શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ ગુરુવારે શેર બજારે ટ્રેડિંગ સેશનમાં ફરી એક વખત નવી ઊંચાઈઓ સ્પર્શી લીધી હતી. ડોમેસ્ટિક અને ફોરેન ઇન્વેસ્ટરે માર્કેટને લઈને બુલિશ જણાઈ રહ્યા છે. જ્યારે જો તમે પણ થોડું જોખમ ઉઠાવવા માંગતા હોય તો આપણે કેટલાક એવા સ્ટોક વિશે વાત કરીએ જેના ઘણા એનાલિસ્ટે બાય રેટિંગ આપ્યું છે. એનાલિસ્ટનું માનવું છે કે ગ્લોબલ માર્કેટની મંદીની આશંકા વચ્ચે આપણે પણ તૈયાર રહેવું જોઈએ. હાલ લાર્જ કેપ પર જોર આપવું જોઈએ જેમાં સ્થિરતા વધુ છે. કેટલાક એવા લાર્જ કેપ સ્ટોક છે જે તમને 56% જેટલું રિટર્ન આપી શકે છે. તો આપણે આ શેર વિશે માહિતી વધારે જોઈએ. તો સૌથી પહેલો શેર છે મિત્રો ટેલિકોમ સેક્ટરની કંપની ઇન્ડસ ટાવરનું. એનાલિસ્ટે ખરીદીની સલાહ આપી છે અને 19 એનાલિસ્ટે આ સ્ટોકને હોલ્ડ રેટિંગ આપ્યું છે અને તેમનું માનવું છે કે આગામી સમયમાં 35% સુધીનું રિટર્ન આપી શકે છે ઇન્ડસ ટાવરનો શેર. પછી મિત્રો બીજો શેર છે નવરત્ન કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સનો. તાજેતરમાં જ આ કંપનીને સારા ઓર્ડર મળ્યા છે જેને લઈને કંપનીનો એવરેજ 90 પહોંચી ગયો છે, જે એક મહિના પહેલા 7થી 2.7 હતો અને 2.10 લાખ કરોડ રૂપિયાના માર્કેટ કેપિટલાઇઝેશન વાળી આ કંપનીને 7 એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. તેમનું માનવું છે કે આ સ્ટોક આગામી કેટલાક સમયમાં 35% જેટલું રિટર્ન આપી શકે છે ભારત ઇલેક્ટ્રોનિક્સનો. પછી મિત્રો વાત કરીએ કે વધુ એક નવરત્ન કંપની એનએલસી ઇન્ડિયાનો એવરેજ સ્કોર એક મહિનામાં 7થી 10 પહોંચ્યો છે. આ સ્ટોકને પણ 2 એક્સપર્ટ બાય રેટિંગ આપ્યું છે. કંપનીની માર્કેટ કેપ 37,000 કરોડ રૂપિયા છે. કોલ મિનિસ્ટ્રીના આધીન આવતી આ કંપની પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ અને વીજળી ઉત્પાદનમાં કામ કરે છે. એક્સપર્ટનું કહેવું છે કે આ સ્ટોક 40% સુધીનું રિટર્ન આપી શકે છે તમને. પછી વાત કરીએ કે વધુ એક લાર્જ કેપ કંપની ભારત ડાયનેમિક્સને એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે. આ શેર 6 એક્સપર્ટ બુલિશ છે અને તેમણે શેરને 2 બાય 2 રેટિંગ આપ્યું છે. 45,000 કરોડથી વધુની માર્કેટ કેપ ધરાવતી આ કંપનીના શેર 40%થી વધુનું રિટર્ન આપી શકે. એવરેજ સ્કોર મહિનામાં 6 થી 7 થઈ ગયો છે. 1.19 લાખ કરોડ રૂપિયાની માર્કેટ કેપ ધરાવતી આ કંપનીના સ્ટોકમાં લગભગ 55%નો વધારો થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 5 એવા શેર વિશે વાત કરી જેમાં તમે શોર્ટ ટર્મથી લઈને લોંગ ટર્મ સુધી રોકાણ કરી શકો છો અને સારું એવું રિટર્ન મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.